પતાજી મિત્રો આવી ગયા છે ફરીવાર નવા બ્લોગ સાથે તો બધા એક્ટરો તૈયાર છે પતાજી જય માતાજી મિત્રો કલનજી જય માતાજી મિત્રો દેકા જય માતાજી મિત્રો મિત્રો બીજા એક્ટરો હવે આવે છે ત્યાં પછી શૂટિંગ ચાલુ કરીએ તો તમને કટ બતાવીએ તો બ્લોગમાં એન્ડ જોતા રહેજો જો ગટો આવી ગયો છે બીજુબા આવી ગયા છે માતાજી મિત્રો જય માતાજી મિત્રો અમે પણ લઈને છો તો મિત્રો અમે તો મિત્રો અમે એક સિરીઝ બનાવવાના છીએ મેચ પાડવાના છીએ કલંજી વ્ય પણ લઈ લીએ જય માતા તમા જય માતાજી મિત્રો પડે મિત્રો ખુબ મહેનત લાગ્યા મોને વિડીયો બનાવવામાં અને મિત્રો જોવા એક્ટરો સોચ્યા સમજ્યા આગળ જાય মিত্র <trundi> <trundi> <trundi>

હા મારી દેશી કોમેડી ચાલી અડતાળી હા આ મોજ હા